સમયના વહેણ, એટલે કે સમય કોઈને છોડતો નથી. એવી જ રીતે મિત્રો, એક ટાઈમ સૌથી મોટામાં મોટો પેટ્રોલ પંપ હતો. તમે પણ જાણતા હશો, હું પણ જાણતો હતો. અહીંયા પણ બધી લાઈનો લાગતી હતી ડીઝલના અને પેટ્રોલની ગાડીઓ ભરવા માટે. પરંતુ જેમ જેમ સરકારો બદલાતી ગઈ તેમ તેમ પેટ્રોલના ભાવ વધઘટ થતા ત્યાં તેમ તેમ અત્યારે પહેલાં ગુજરાત કરતો રાજસ્થાનની અંદર પેટ્રોલ સસ્તું હતું, ત્યારે અહીંયા બોર્ડર વિસ્તારને અડીને આવેલા ગામડાઓના, એટલે કે બનાસકાંઠાની અંદર સેવાળાઓના જે ગામડા છે, અહીંયા પેટ્રોલ પંપ લેવા માટે લાઈનો લાગતી હતી. ભારતીય પેટ્રોલ પંપ, ગરડાલીનું પેટ્રોલ પંપ સૌથી મોટામાં મોટું હતું. પરંતુ જેમ સરકાર બદલાઈ અને ટેક્સ ઘટાડવામાં આવ્યો પેટ્રોલ ઉપરનો, પરંતુ રાજસ્થાનની સરકાર દ્વારા ટેક્સ જે હતો એ વધારવામાં આવ્યો. અને બીજી વાત કે અહીંયા રોડની ઉપર અસંખ્ય પેટ્રોલ પંપ થતાં આ પેટ્રોલ પંપનું અસ્તિત્વ પણ અત્યારે ખતરામાં આવી ચૂક્યું છે. તો આ એક તમે વિચારી શકો છો કે 25 વર્ષ પહેલાં જ્યારે સૌથી ફર્સ્ટ નંબરનું હતું ત્યારે એનું અસ્તિત્વ સૌથી મજબૂત હતું. ત્યારે એમ લાગતું હતું કે આ પેટ્રોલ પંપની ટક્કર આપવા માટે અહીંયા બીજા કોઈ પણ પેટ્રોલ પંપ નહીં હોતું. પરંતુ સમયની માર તમે જોઈ શકો છો મિત્રો કે 25 વર્ષ પછી પણ તમારા તો જમી જાય છે, એ તો એમની હાલત ખંડેર જેવી થઈ જાય છે. કેમ કે એની માવજત કરવામાં નથી આવતી. કેમ કે જેમ જેમ ગરાગી તૂટતી ગઈ તેમ તેમ લોકો અહીંયા આવતા ઓછા થતા ગયા. કેમ કે પેટ્રોલ ગુજરાતમાં પણ સસ્તું મળવા લાગ્યું, રાજસ્થાનમાં મોંઘું મળવા લાગ્યું. એનો આ જીવતો જાગતો ઉદાહરણ છે મિત્રો. વાહ, હાઈવેની ટચમાં આવેલું છે, સૌથી મોટું વિશાળ, પરંતુ અત્યારે માત્ર ને માત્ર અસ્તિત્વની સામે લડી રહ્યું છે ખંડેર હાલતમાં. કેટલું મોટું છે પેટ્રોલ પંપ? લગભગ આપણા વિસ્તારની અંદર કે સાંચોર વિસ્તારની અંદર આટલું મોટું પેટ્રોલ પંપ નહીં હોય કે જે આ ખરેખર મોટામાં મોટો પેટ્રોલ પંપ હતું. પરંતુ અત્યારે આ હતું, 2-3 વર્ષ પછી ન હતું પણ થઈ શકે છે. પરંતુ હા, જ્યારે આ જમીનના ભાવ લીધા હશે ત્યારે ચાંદીના ભાવમાં હશે, પરંતુ અત્યારે સોનાના ભાવ તમે કહી શકો છો મિત્રો. કેમ કે આ પેટ્રોલ પંપની ખરેખર જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે અતિ ભવ્ય હતું, પરંતુ સમય કોઈને છોડતો નથી. એવી જ રીતે સમય સમયની બલિહારી છે. એટલે કે એક સિક્કાની હંમેશા બે બાજુ હોય છે, એક સારું હોય છે અને એક ખોટું હોય છે. તો આ પેટ્રોલ પંપની પણ હાલત પણ એવી જ છે અત્યારે. તો મિત્રો, આજે જે પેટ્રોલ પંપ ઉપર આવ્યા હોય અને ડીઝલ ભરાયું હોય તો આ પેટ્રોલ પંપ ઉપર તમે કોમેન્ટથી જરૂર કરજો કે કયા સાલમાં, અંદાજે મારા હિસાબથી કે 2000ની સાલમાં, એટલે કે 25 વર્ષની આસપાસ આનો ઇતિહાસ છે. એક સમય હતો જ્યારે આનો પણ સિતારો બુલંદી ઉપર હતો, પરંતુ જેમ જેમ સમયના વેણ વાતા ગયા તેમ તેમ આ ઇમારત પણ ખંડેર બની ચૂકી. લગભગ આજથી 25 વર્ષ પહેલાં સૌથી મોટામાં મોટો પેટ્રોલ પંપ હતો આ. કેમ કે આજુબાજુના વિસ્તારની અંદર આટલા મોટું કોઈ પેટ્રોલ પંપ હતું નહીં. જ્યારે આ પેટ્રોલ પંપ લગભગ 2000ની સાલની આસપાસમાં બનાવવામાં આવ્યો હતો ત્યારે ખૂબ જ ભવ્ય હતું. આના ઉપર હંમેશા ગુજરાતથી તેલ ભરવા માટે, એટલે કે પીપળા, એટલે કે પેલા પીપળા લઈ અને લાઈનોમાં ઊભા રહેતા હતા. મન મન કેમ કે આના ઉપર સસ્તું પેટ્રોલ મળતું હતું એવું પણ કહેવામાં આવતું હતું, કેમ કે ત્યારે રાજસ્થાનની અંદર પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ સસ્તું હતું ગુજરાતની તફાવતમાં. ત્યારે આના ખરેખર માહોલ ખૂબ જ જુદો હતો. પરંતુ અત્યારે તમે આ માહોલ તમે જોઈને, આની ઇમારતનું સ્ટ્રક્ચર જોઈને તમે વિચારી શકો છો કે સમયના વહેણા વાવી ચૂક્યા છે. તો આવી રીતે આ જર્જરિત હાલતમાં અત્યારે થઈ ચૂક્યું છે, કેમ કે આના ઉપર કેટલાય લોકોની રોજીરોટી ચાલતી હતી, પરંતુ અત્યારે આ કેટલાય વર્ષથી બંધ છે એ ખબર નથી. પરંતુ આજે જાતો અચાનક આ મુલાકાત લઈ ચૂક્યો, કેમ કે આ તમે જોઈ શકો છો આનું ગ્રાઉન્ડ કેટલું મોટું છે, ઉપરથી સ્ટ્રક્ચર તમે જુઓ એ પણ કેટલું મોટું છે. આના ઉપર પેટ્રોલ પંપ પણ ખૂબ જ હતા, પરંતુ અત્યારે જોવા જઈએ તો સંપૂર્ણપણે બંધ છે અને 2-3 વર્ષ પછી આનો કદાચ નામો નિશાન પણ નહીં હોય. એનું સૌથી મોટું એટલે કે પડતીનું કારણ જાણવામાં આવે તો આ રોડની ઉપર એટલે કે ખોડાથી લઈને સાંચોર સુધી અત્યારે અસંખ્ય અઢળક પેટ્રોલ પંપ થઈ ચૂક્યા છે અને અડધા ઉપર તો બંધ પણ થઈ ચૂક્યા છે. કારણ એનું એ જ છે કે ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલ રાજસ્થાન કરતાં સસ્તું મળી રહ્યું છે. પરંતુ આ પેટ્રોલ પંપ આજથી 25 વર્ષ પહેલાં એટલે કે નંબર 1 હતો, કેમ કે આની ભવ્યતા પણ તમે જોઈ શકો છો. અને અત્યારે કદાચ તમારે નિહાળવાનું મન થાય તો તમે નિહાળજો, બે ઘડીક ઊભા રહેજો, કેમ કે અત્યારે આ સ્ટ્રક્ચર જોઈને એવું વિચારવાનું મન થાય કે આટલું મોટું એટલે કે માવજત વગર કદાચ તૂટી ગયું હશે, કેમ કે ખંડેર થઈ ગયેલું છે. ભારત પેટ્રોલિયમ છે, ગરડાલી રોડ ઉપર આવેલું છે, એટલે સાંચોરથી થરાદ હાઈવે ઉપર આ ખૂબ જ ભવ્ય પેટ્રોલ પંપ હતું, પરંતુ અત્યારે એના નામ શેષ થવાને આરે ઊભી રહ્યો છે.